નામસ્મરણનું પરિણામ. નામસ્મરણથી ધૂન, એકાગ્રતા, શાંતિ, પ્રસન્નતા વગેરે ગુણો પ્રગટે છે. એ કરતાં કરતાં આગળ જતાં એમ લાગે છે કે આ સારું છે. આ શરીરને ફેફરુંનો રોગ થયેલો છતાં કામ છોડેલું નહીં. હરિજન સેવક સંઘના મંત્રી તરીકે 1.5 વર્ષ કામ કરેલું. તે વખતે ઇન્દુલાલ યાજ્ઞિક હરિજન સેવક સંઘના મૂળમાં હતા. તેમના ખંત, ધગશ, ઉત્સાહ માટે મને આજે પણ માન છે. તેમનાથી હું ઘણું શીખ્યો છું. નામ સ્મરણ કરતાં કરતાં ફેફરુંનો એ રોગ મને મટ્યો ત્યારે મને પણ લાગ્યું કે આમાં કંઈક છે. નામ સ્મરણથી વિચારોની માત્રા, ઇન્ટેન્સિટી એટલી બધી રહેતી નથી. વિચારોની માત્રા એ પણ દ્વંદ્વાત્મક ભૂમિકાનો પ્રકાર છે. નામ સ્મરણની ધૂન પ્રગટવાથી દ્વંદ્વાત્મક ભૂમિકાની પકડ જામતી નથી. એ સાયકોલોજીકલ, માનસશાસ્ત્રીય સમજી શકાય એવી હકીકત છે કે માણસ ક્રોધ કરે છે ત્યારે બધું ભૂલી જાય છે. તે વખતે એ અવિચારી કર્મ પણ કરી નાખે છે. દેશના ભાગલા પડ્યા તે વખતે સામાન્ય માનવીઓએ પણ ન કરવાના કામો કર્યા છે, એ હકીકત છે. તે વખતે ક્રોધ મીડિયમ, માધ્યમ બને છે. એવી જ રીતે નામ સ્મરણની ધૂન મીડિયમ બને તો સમય વધતા દ્વંદ્વની ભૂમિકા રહે નહીં. એમાંથી ટેક પ્રગટે અને એનાથી ધીરજ, બળ, હિંમત કેળવાતા જાય છે. એવું ગીતા માતાએ કહ્યું છે અને સંત ભક્તો પણ કહી ગયા છે. હરિને ભજતા એ પદમાં પ્રેમળદાસે કહ્યું છે, ભક્તોના દુઃખ હર્ષે રે. સામાન્ય માનવીઓ અહીં સમજી નથી શકતા. તેઓ વિચારે છે કે ગુણાતીત, દ્વંદ્વાતીતને દુઃખ શા? ભક્ત પણ વ્યાવહારિક જીવનમાં લાકડું કે પથ્થર નથી હોતો. એને પણ લાગણી, હર્ષ, શોક વગેરે હોય છે, પણ તે એનાથી આવરાઈ જતો નથી. એનું વર્તન ગીતાજીમાં આપ્યું છે, નમામ કર્માણી લિપ્યન્તે નમે કર્મફલે સ્પૃહા. હરિ ઓમ.